વાલિયાના વટાર સ્થિત ગણેશ સુગરના ચેરમેન એ રાજીનામું ધરી દેતા અને સોશિયલ મીડિયા ઉપર માહિતી આપતા અનેકો અટકળો વહેતી થઈ હતી. ત્યારે આજે પૂર્વ પ્રમુખ સંદીપ માંગરોલાએ સમયસર ચૂંટણીનો યોજાય અને નવું ચૂંટાયેલું બોર્ડ વહીવટ કરે તે માટે રાજીનામું આપ્યું હોવાનું કહ્યું હતું.
Bharuch જિલ્લાના વાલિયા તાલુકાના વટારિયા સ્થિત ગણેશ સુગરના પ્રમુખ સંદીપભાઈ માંગરોલાએ એકાએક ગતરોજ રાજીનામું ધરી દીધું હતું. જોકે આજ રોજ તેઓ દ્વારા પત્રકાર પરિષદ યોજીને સમગ્ર રાજીનામા મુદ્દે માહિતી આપી હતી. ગતરોજ તેઓએ ફેસબુક સહિત સોશિયલ મીડિયા ઉપર આ અંગેને રાજીનામાની માહિતી આપતા અનેકો અટકળો યોજાઈ હતી. જોકે આજે આ અંગે તેઓએ પત્રકાર પરિષદ યોજીને સમગ્ર માહિતી આપી હતી. સમયસર ચૂંટણી યોજાય અને નવું ચૂંટાયેલું બોર્ડ વહીવટ કરે તે હેતુથી તેઓએ રાજીનામું આપ્યું છે તેમ સંદીપ માંગરોલાએ જણાવ્યું હતું. સ્થાપિત હિતો પર આકરા પ્રહારો પણ તેમણે કર્યા હતા. Bharuch જિલ્લાના વાલિયા તાલુકાના વટારિયા સ્થિત ગણેશ સુગરના પ્રમુખ સંદીપ માંગરોલાએ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું. તેમજ તેમણે રાજીનામું આપવા પાછળના કારણો જણાવવા પત્રકાર પરિષદનું આયોજન પણ કર્યું હતું. ભરૂચના ભોલાવ સ્થિત સર્કિટ હાઉસ ખાતે વટારિયા સ્થિત ગણેશ સુગરના પૂર્વ પ્રમુખ સંદીપસિંહ માંગરોલાએ પોતે કેમ રાજીનામું આપ્યું તેના સીધા કારણસર જણાવ્યા હતા. સૌપ્રથમ તેમણે છેલ્લા બાર વર્ષથી મળેલ સહકાર બદલ સૌનો અને ખાસ કરીને સભાસદોનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ પૂર્વ પ્રમુખ સંદીપસિંહ માંગરોલાએ પોતે કેમ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું તે અંગે જણાવતા એમ કહ્યું હતું કે કેટલાક સ્થાપિત હિતો એવું નથી ઈચ્છતા કે સમયસર ચૂંટણી યોજાય. આવા સ્થાપિત હિતો એવું ઈચ્છી રહ્યા છે કે મુદ્દત પૂરી થઈ જાય અને કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવે, પરંતુ ચૂંટણી યોજાય તે માટે માર્ગ ખુલ્લો થાય તેથી પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હોવાની ચોખવટ વટારિયા ગણેશ સુગરના પ્રમુખ સંદીપસિંહ માંગરોલાએ કર્યા હતા. સાથે જાહેરાત પણ કરી હતી કે આવનાર ચૂંટણીમાં તેઓ અને તેમના સાથીદારો ખેડૂત સહકારી પેનલ બનાવી ચૂંટણી જંગમાં ઝંપલાવી સભાસદોના હિતનું રક્ષણ કરશે એમ પણ પૂર્વ પ્રમુખે જણાવ્યું હતું. જોકે આગામી દિવસમાં ચૂંટણીમાં તેમને કેવો પ્રતિસાદ મળે છે તે જોવું રહ્યું.
ગણેશ સુગર ફેક્ટરીના ચેરમેન તરીકે છેલ્લા બાર વર્ષથી જે મિત્રોનો સાથ, સહકાર અને સહયોગ મળેલો છે, રાજકીય પાર્ટીઓનો પણ સહયોગ મળેલો છે, સહકારી ક્ષેત્રના આગેવાનોનો પણ સહયોગ મળેલો છે અને ખાસ કરીને સુગર ફેક્ટરીના જે ખેડૂત સભાસદો છે એનો અવિરત સહયોગ પ્રાપ્ત થયેલો છે. એના માટે હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. રાજીનામું કેમ આપવું પડ્યું એના કારણોની અંદર વિસ્તારથી અત્યારે પત્રકાર પરિષદમાં ચર્ચા કરી છે, પરંતુ જે યાનકેન પ્રકારે ચૂંટણી પ્રક્રિયાને ખોરંભે પાડવાનું કામ કેટલાક તત્વો કરી રહેલા છે અને એનો ઈરાદો જે છે એ ઈરાદો આ સુગર ફેક્ટરીની અંદર ચૂંટણી થાય નહીં અને જ્યારે મુદત પૂરી થાય કે તરત આ સુગર ફેક્ટરીની અંદર કસ્ટોડિયન તરીકે બોર્ડ બને અને જે ત્રાહિત લોકો છે એ આ સભાસદોનું જે શેરડી પકવતા ખેડૂતો છે એનો પુરવઠો આ સંસ્થામાં આવે અને એનું સંચાલન કરે એવી મેલી મુરાદ સાથે જે કામ કરી રહેલા છે. કારણ કે ચૂંટણીથી એ લોકો એટલા માટે ડરે છે કે સભાસદો જે છે એ સભાસદોનો સાથ અને સહકાર એમને મળતો નથી એવું એ પામી ચૂકેલા છે અને એના કારણે ચૂંટણીથી ડરી રહેલા છે. ત્યારે ન્યાયિક રીતે અને નિષ્પક્ષ ચૂંટણી થાય એ હેતુથી અને એકત્રીસ બાર બે હજાર વીસ જ્યારે આ મુદત પૂરી થાય કે તે પહેલાં આ સુગર ફેક્ટરીની ચૂંટણી યોજાઈ જાય એ હેતુથી મેં મારું રાજીનામું આપેલું છે. અને આવનારા દિવસોની અંદર અને આવનારી ચૂંટણીની અંદર પણ હું મારી ખેડૂત સહકાર પેનલ સાથે ફરી પાછો ચૂંટણીના મેદાનમાં ઉતરવાનો છું અને ત્યારે લોકો જે પણ કંઈ ન્યાય કરશે એ ન્યાય મને શિરોમાન્ય રહેશે. એટલી જ વાત સાથે આપ સૌનો આભાર માનીને વિરમું છું. Thank you.